નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના એમજી રોડથી માંડવી તરફ જવાના માર્ગ શ્રી રણછોડરાયજી મંદિર દ્વારા શોભાયાત્રા, તુલસી વિવાહ સહિતના ઉત્સવમાં ભગવાનને સલામી આપવા તોપ ફોડવામાં આવી હતી. એકસો પંચોતેર વર્ષ કરતાં વધુ જૂની મિની તોપને ફોડવા પર સન ઓગણીસો પંચાણું છન્નુના અરસામાં પ્રતિબંધ લાદવામાં આવતા અસમંજસ સર્જાઈ હતી. મંદિરના જનદિન ખુશવદન દવેએ અદાલતમાં દાદ માંગી હતી, જે સંદર્ભે અદાલતે સિનિયર એડવોકેટર્સની કોર્ટ કમિશનર તરીકે નિયુક્તિ કરી ગઈકાલે બપોરના ત્રણ કલાકે નવલખી મેદાનમાં એફએસએલ અધિકારી, એસીપી સહિત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોપનું પરીક્ષણ કર્યું હતું. ઘટના સ્થળનું ઉચ્ચ અમલદારોએ પણ સુપરવિઝન કર્યું હતું. હવે આ અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
के लिए कोर्ट कमिश्नर की अपॉइंटमेंट की गई थी। उसमें बड़ौदा शहर के सबसे senior criminal lawyer Kaushik Bhatt की और उनके साथ नेहल दवे की अपॉइंटमेंट की गई थी। सरकार की तरफ से सरकारी वकील पब्लिक प्रोसिक्यूटर जिग्नेश भाई कंसारा को हाजिर रखा गया था। एफ एस एल अधिकारी VADODARA भी हाजिर रहे थे, मानसीबेन पंड्या, साथ में असिस्टेंट कमिश्नर VADODARA शहर, पुलिस इंस्पेक्टर रावपुरा, सबकी हाजिरी में आज तोप का परीक्षण किया गया। उसमें गन पाउडर जो वादी थे जनार्दन भाई दवे, वो तोप पाउडर गन पाउडर थे, वो पालनपुर से लेके आए थे। उनका बिल देख के वेरीफाई करने के बाद वो गन पाउडर तोप में शामिल किया गया। उसके बाद अगरबत्ती से उसको जलाया गया था, तो करीबन छियालीस फुट जैसा गन पाउडर आगे फूटा है और ऊपर की तरफ से पाँच छः इंच, पाँच से बारह इंच तक गिना जा सकता है, उतना गन पाउडर का फ्लेम गया है। उस हिसाब से संपूर्ण सुरक्षित रीते गन पाउडर के साथ ये तोप का परीक्षण पूरा हुआ है और परीक्षण होने के बाद कोई जान हानि नहीं है और ये तोप अच्छी तरह से कंडीशन में चल रही है, ऐसा माना जा रहा है। उसके तहत एफ एस एल अधिकारी के साथ मिलके कोर्ट कमिश्नर को उसी तोप का परीक्षण का रिपोर्ट भेजा जाए।
Print media, electronic media, police ખાતા, પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ વગેરે सबका मैं आभार व्यक्त करता हूँ। અને सबका वैसे वैसी कोई नौबत आवे तो पूरी पूरा सहयोग दे, ऐसी मैं आशा व्यक्त करता हूँ। એ તારીખ તો મને ખબર ના પડે, કારણ કે કોર્ટને નિર્ણય કરવાનો છે, એટલે જ્યારે કોર્ટ નિર્ણય કરશે ત્યારે નજીકમાં જે ઉત્સવ આવશે ત્યારે ભગવાનની તોપ ફોડીને ભગવાનને એ પરીક્ષણ કરી આનંદ વ્યક્ત સંતુષ્ટ કરવામાં આવશે ભગવાનને. હવે એમના રિપોર્ટ પ્રમાણે જો આપતા હશે તો પરવાનગી આપવામાં કોઈ વાંધો નહીં આવે એવી હું આશા રાખું છું. પણ હવે કોર્ટ કઈ રીતે નિર્ણય કરે છે એ એ કોર્ટના ઉપર આધાર છે. અને એવી આશા વ્યક્ત કરું છું કે કોર્ટ સારો અભિપ્રાય આપશે એવી હું આશા વ્યક્ત કરું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.